અલ્યા, બાજરી હુકાવા આવી છે ને આ પોણી આલતા નહીં. બાજરી હુકાઈને પાછો છે તાર પોણી આલશે નહીં. બેઠી પૂરી જ નાખતો હોય. કેટલી હુકાઈ જાય છે બાજરી. કુંડા આવી કુંડા તો આ તો લાગે હું જો.
અલ્યા તારી શું છે? ચમ આમ થઈ રહ્યા છો તમે? હે, શું શું છે? ડોશી ધોકરને ચડી શીખશો? હે,
અલ્યા, આ તો શું ખરા ટોણે મજાક કરે છે.
એટલે છે શું મને?
અલ્યા, મારા ક્ષેત્રમાં કોક આવ્યું છે.
લે, શું આવ્યું છે ખાલી મને કહેજો. કેટલા કેટલા આવ્યું છે એમ કહો, કેટલે આવ્યું છે ખાલી મને કહેજો.
મારી વાત તો ફલ જો, હું ચારા હું બાજરી જોતો તો મારી બાજરી સુકાઈ ગઈ છે ને, એટલે હું કે પાણી થઈ પાણી નહીં આવ્યું, એટલે હું જોતો તો કોક આવ્યું.
હે, શું છે? હે, હા હા, હેડ તો તઈ આવ્યું છે શું? હેડ તમે, હેડો હેડ તો શું આવ્યું છે ખાલી કહેજો. હેડ તો આજ તો ફોડું ફોડી નાખું હું. હે,
આ એ આ ડાયું મનસ્યું છે, મેં મારી વાંચી શીખી.
હા, તો એટલે કહેજો ખાલી. તમે જુઓ, હમણાં તો પાડી ગયું છું કે શું છે?
એ કન તારા ગજે નહીં વાગી.
એટલે તે શું ખાલી તમે એમ કહો મને.
ફૂંડ છે ફૂંડ.
ઊંડા આવ્યું છે? આપણે નહીં આવે. ના રે, આપણે નહીં આવે. ભૂંડ છે. મારે શું છે ખબર?
હે,
મને બાપા બીક લાગે છે, ભૂંડ મારાથી નહીં પેલું થાય. શું કહ્યા? મને ભૂંડ તો વીતી ગયું છે, ભૂંડ તો ફાડી ખાઈ એવું વાપર્યું છે.
તમારે ફૂન કોણ કાઢી આ છે?
હું નહીં આવું, તમે ત્યાં તમે જો, મને હવે નહીં આવું.
હે, આપણે બે ત્રણ જણા લઈને જાય ને ફૂન કાઢી આલ.
હે,
મારે પાણી વાળવાનું છે.
હું નહીં આવું. તમારે બે ત્રણ જણ લઈ જા, લઈ જાઓ. ભૂંડ તમે કીધું એટલે હું નહીં આવું. હું વાઘ હોત તો પાડી ગયો, પણ આ ભૂંડનું નામ લીધું ને એટલે હું નહીં આવું.
મારે ફૂન કોણ? અલ્યા, તને ખોટું ના લાગે પાકું?
શું કહો?
તારથી હું કે હળી પાકતી નહીં તો ભૂંડ મારવાની વાત કરે.
એમ નહીં વાત, ભૂંડને મારે આડવેટ છે. હું વાઘ હોય ને તો પાડી ગયું, તમને નહીં ખબર મારી હજી. તઈ પણ મને ભૂંડને એક દાડો વગાડી ગયું છે મને, એટલે મને નહીં મેળાતો. તેમાં તઈ તાર જો, તઈ તાર કાઢી ગયું તો એમાં શું છે?
પણ મને ચારા વાળા એવું જ કરી
પણ તમારે ચારા વાળા તો આજ ના વાળવાના, સો હુકાઈ જતી બાજરી. શું ચિંતા કરો છો?
એટલે એમ હાટે ના હુકાવા દેવાય ને.
તો હું શું કરું કો એમાં?
કોક કોક કરી આલ કી.
કોક હું શું કરું કો?
હા, કોક કરી આલ મને, ચારા વાળા એવું કરી આલ.
હા, પર પેલા ભૂંડો પકડવાનો નંબર છે મારી જોડે.
કરો ફોન, ફોન કરો કરો.
હે, ભૂંડ પકડવાનો ફોન કરો છો? પાર તો કરો, ચિંતા શું કરો, ફોન પકડવાનો.
હલો, અલ્યા ચેલે છો? હા હા, તો નજીક જ છો. અમારે ઓય બાદરીમાં ભૂંડ આવ્યું છે. હા, પેલા અમારે છે ને ગટુ દાદા, અહીંયાના બાદરીમાં ભૂંડ આવી છે. અહીંયાના બાપાને હોજે પોણી વાળા છે, તમારે તાત્કાલિક આવવું પડશે. હા, તરત આવો. આપણે પેલું રોડ પે કેબિન નહીં, અહીંયા ઉતરતા પહેલી બાદરી રોડ પર જ છે. તાર ફેન્સી વાર છે ને પાછી પકડવાનો મેળ આવે એવો સારો છે. તઈ હટાવો. સારું હો, હટાવજો પાછા હો. હા,
શું કીધું?
તારા તીરે આવે છે જોડે ખેતરમાં આવેલા છે પકડવા. તમે તાર જો, અહીંયાથી ઉડીને આવ્યું છે.
ના તું હેડ, મને બીક લાગે છે.
હું નહીં આવું, તમે તાર એકલા જો. મને હું ફોન છે ને એટલે હું નહીં આવું.
આવ, મને બીક લાગે છે.
તમે જો, તમે જો, મારે ગામમાં નહીં જવાનું.
ના
લે, મારે ઘરે કેટલું કોમ છે, તે જાજો, હટ જાજો.
ના હેડકી
ના, તમે જો, જો તમે જાય પેલો આવે, હટ જો તમે જો.
આ આવશે નહીં. શું મને પાછી બીક લાગે છે ખૂબ હતી, પણ કોઈ નહીં, હું હાથે હાથે ફોનને ક્યાં ખબર છે.
ના, હારું લોકેશન કીધું તું કબાટ વાળું, હારું જ છે નક્કી. ઓય ઓય, આપણે પેલા ગટ્ટુ દાદા ને ઘર ચોકણ આવ્યું ને બાજરી ની હુંડાયા સી ને આરી ઓમાં હતા. આ બાઈક થોડું ઊભું કરાવજો. આયા વળિયા ઉતાવળમાં આયા તો આ ટેન્ટ ને બધું જતું રહ્યું. મારે પૈસા એને કેટલા લેવા પડશે ખબર? પાંચ હજાર તો પેલા લેવા પડશે. હડો ઊભું કરાવો હોટલ. હાર હડો તાન.
હે હે
ઓમાં
છોડતા ના, ધોકો ના છોડતા.
કેમ તોડી હડ્યા તા?
અલ્યા મને એક બાજુ ભૂંડ બીવરાશે ને હવે તમે બીવરાશો, પછી મને બીક લાગે ને.
જો હવે તમે બીવાણા ને એવા ભૂંડ બીવરાવા તો આ વેશ પહેર્યો છે, નહીં દેખાતું?
હવે સમજણ પડે તો ફોન પકડવા વાળા છે ને.
હા, ભૂંડ પકડવા વાળો છું.
હા, પેલા રાજુજીએ ફોન કરી ઈ ને
અલ્યા ફોન કરી અને તમે ચેમ બીવા માંડ્યા છો?
મને ભૂતે હેરાન કરે, મારી બાજરી ઉકળી જાય,
હટજો, મને ભૂંડ બતાવજો મારે.
પણ મને બીક લાગે છે, હું નહીં લખતો.
અલ્યા હટટ બતાવજો, મારે બીજો ઓર્ડર છે. હટટ.
જો હું આટલે ઊભો હતો અને પેલે કન બલૂનની ગોળી ફોડ સફ લઈને જતું રહ્યું અંદર.
હા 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 હા, બલૂનની ગોળી કાયદેસર આવે ના, બંદૂક નહીં આવે.
અલ્યા પેલી જો મારે
આવું ના ભૂલ તો નહીં કરી. ભૂંડી જગ્યાએ કૂતરું નહીં જોયું?
ના હું જોયું છે.
હારું બતાવજો મને હટટ.
જો હવે તમે હોય નો ભરો, હું ભૂંડ પકડીને આવતો રહું. પૈસા તો આમ ખબર છે નક્કી.
ઈ તો પૈસાની વાત પસ કર, પેલો ભૂંડ તો પકડો.
સારું હળો તમે હું પકડીને આવું. ચો જાતા ના પાછા.
હાર હું પેલા ઉભો આગળ.
ના હોય નો બે
ના, મને આ ભૂંડા જ મને બીક લાગે છે.
હું લઈને આવું.
હું આવું હંગા?
હા નહીં આબુ ને પાળી ને એને પડતા થાવ.
હારો ખોટા મરી જાવ, મેં અડી ગયો છું.
એ ડોહા એક વાત હોભળી લે, ભૂલ પાછું જેઠે નેહર છે અને પૈસા રોકડા તૈયાર રાખજે, નકર તને આ કૂટી નાખ્યું.
હા હા યાર, તો બે ભૂંડ તો પકડી માર ખાઈ. આ વાનું જતું રહેલું છે કે શીખર રાજીવ ગોચ્યું છે આવો.
ઉર્યો હુર્યો હો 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 હો. અલાના હોટેલ ભૂંડ ના નીકળ્યું, પણ આ બીજા હોટેલ ભૂંડ લીધા વગર જવાનો જ નહીં. કૂટી નાખો કૂટી નાખો, ભૂંડ ખાલી દેખા આજે. હાય આલ્યા તારે ભૂંડના જગ્યાએ છોકરું ને આવ્યો હતો.
આ
બાર નીકળ એક બાર પોતે પોતે ના કરે બાર નીકળ. ઓય થઈને હેડ, ઓય થઈને. ડોહા આ જોયું ભૂંડ? આ જોયું? આ જોયું? ઓમ તાચ હવે તાચ ભૂંડ લાયો પકડીને.
કોણ છે લ્યા તું? કોણ છે? મારી બાજરી તું શું કરતો તને?
અલ્યા ડોહા એમાં ને એમાં મારી ઓછે ફૂટી જે હવે દેખાતું એ નહીં.
એ તારી વસ્તુ સાઈડમાં મેલ તું. તારી તું મારી બાજરી છે
મન મારા કાકે માર્યો તો એટલે હું ઉડીને આવ્યો તો.
એટલે તને મારી બાજરી મળતા નહીં બીજી નહીં.
પણ હું આ ધડપ ધડવા આવતો તો
મારે આ ચારા વાળવાનું બાકી છે. ભૂંડમાં ને ભૂંડમાં મારો જીવ અથેર થઈ જશે.
મને તો ખબર હતી.
એ બીજી વાત છોડો.
આ તો ઘરનો છે એટલે શું
એ એ એટલે રહેવા જો છોકરા તાપનો ચમ પ્યાહી રહ્યો તો મોય?
હા, મન મારા કાકે મારતો ને ઉઠીને ઉઠી એટલે હું આ બાજરીમાં હતાઈ ગયો.
હા, ડોહા લાવ હડો, પૈસા લાવ હડો, મારે હેડતું થાવું.
એટલે પૂંડ કાઢવાના પૈસા આ તો પણ તમે છોકરું બાજરી કાઢી લાવી છે.
ઈ ઈ મારે ના જોવાનું, લાવ હડો જલ્દી. મારે આ વાત કહું તમને, અમદાવાદ થી આવ્યો ને આઠસો રૂપિયાનું પેટ્રોલ થયું છે, લાવ હડો બે હજાર રૂપિયા
સાચી વાત છે. પંદર પંદરસો રાખો.
લાવ હડો. ના એક રૂપિયામાં ઓછો નહીં, લાવજો. આ તો પંદરસો છે, લાવ પાંચસો હડો.
હા રાખો ને એટલા.
ના ચાલે એમો.
અయ్યા ભાઈ લો.
અને આવી રીતે હગી હોશે જોયેલું ખોટું પડે છે. અને તમે ભૂંડ જગ્યાએ જોયું, આ જગ્યાએ છોકરો મરી ગયો હોય તો મારે જેલમાં અત્યારે જવું પડે. એટલે સમજી વિચારી પેલા જોઈ પછી ફોન કરવો.
અરે મારે ભૂલ છે.
ભૂલ આયા, ભૂલના કારણે મારે જેલમાં જતું રહેવું પડો અને મારે દંડ ભરીને રૂપિયા બધા લાવો ને તોય ના પહોંચી વળો.
સાચી વાત.
અને હવે કોઈ દાડો આવું ફોન ના કરતા મને.
હારું તો તમે જો અને મને તો હું બે હજાર સારી રીતે વધી કરું તું મારી બાજરી છે.
હા, મારું હિન્દુસ્તાની બ્રધર્સ, હા.